છે બાપુ, મજામાં? આવતા બ્લોગમાં આવ્યા હતા તમે, ખબર છે? હા. રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક શુભકામનાઓ છે મિત્રો. તો આજે અમારે ક્યાં જવાનું છે, કઈ જગ્યા પર જવાનું છે અને કઈ સ્થળે જવાનું છે મિત્રો, મારા વિડીયોમાં બને ત્યાં સુધી જોજો, આગળ આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈ છે ને એ હુકડિયા છે આવડા. આ ભાઈ અત્યારે અહીંયા દાળ હલાવી રહ્યા છે. આ દેખો, આ ભાઈ અત્યારે દાળ બનાવે છે. જુઓ, જોઈ શકો છો, આ ભાઈ છે ને એ આપણે શાક અત્યારે બનાવી રહ્યા છે અને આગળ હુકડિયા ઊભા છે. અને અત્યારે આ ભાઈ છે ને, તમારે આ જોઈ શકો છો તમે મિત્રો, અત્યારે શાક બનાવી રહ્યા છે. આ ભાઈનું નામ આપણે પૂછીએ, શું નામ છે અને કઈ રીતે બનાવે છે. ભાઈ, તમારું નામ શું છે?
વિનુભાઈ છે ભાઈ.
વિનુભાઈ, વાહ ભાઈ વાહ, શાક બહુ મસ્ત બનાવે છે. જો અત્યારે ચાલુ જ છે કામકાજ. હે, વાહ ભાઈ વાહ, ઊંધિયા ટાઈપનું શાક બનાવે છે મિત્રો. આજે ખાવાની મજા આવી જાય. અને હા મિત્રો, અમે અહીંયા અત્યારે અમે આવી ગયા છીએ, અમારે આજે માનતા લઈને આવી ગયા છીએ અને સાડા દસ માણાની અમારે અત્યારે લાપસી કરવાની છે મિત્રો. તો પાછળ તમે જોઈ શકો છો લાપસીનું અત્યારે આંધણ જે મેકી દીધું અને લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો અત્યારે અમે અમારા મંદિરે જઈશું, અમારા માતાજીને પહેલાં તેને નિવેદ દઈશું અને પછી અમે જમશું. તો અત્યારે પાછળ જોઈ શકો છો બધી રસોઈ તૈયાર થાય છે અને આગળ તમે જોઈ શકો છો બધા આંધણ બધા મેકાઈ ગયા છે અને અમારે કમ્પ્લીટ બધું કરવાનું છે. તો મિત્રો આ છે દસ માણાની લાપસી, હું તમને સાડા દસ માણાની. તો પાછળ તમે જોઈ શકો છો ત્રણ ભાઈઓ છે. ચાલો આપણે એનું નામ પૂછીએ અને આગળ આગળ વિડીયો શેર કરજો બને જ્યાં સુધી. તો ભાઈ તમારું નામ શું છે?
લાલજીભાઈ.
લાલજીભાઈ. અને તમારું ભાઈ?
શંભુ બારિયા.
શંભુભાઈ બારિયા. વાહ ભાઈ વાહ, કેટલા માણાની લાપસી છે અત્યારે?
આ સાડા દસ મણાની લાપસી છે.
અને કઈ જગ્યા ઉપર આવ્યા છીએ આપણે?
આ ભેરાય બલાડમાં.
ભેરાઈ બ્લાડમાં મિત્રો આવી ગયા છીએ. સાડા દસ માણાની લાપસી છે. તો આપણે વિડીયો બને ત્યાં સુધી આગળ આગળ લાઈક કરો અને મારા આગલા વિડીયોમાં તમે પણ બધા સારા જોડાઈ ગયા હતા. અને મિત્રો તમે મારે આગલા વિડીયોમાં બહુ સારો સપોર્ટ આપ્યો હતો, એવો મને આવો આમાં સપોર્ટ આપજો. તો બને ત્યાં સુધી આગળ આગળ શેર કરજો. તો મિત્રો આ છે અમારા રોટલા. અત્યારે અમારે બધું આજે જે ત્રણસો ચારસો માણાનું રસોડું મારે કરવાનું છે અહીંયા. અને આ તમે જોઈ શકો છો બધાય પ્રભુજી આવી ગયા છે, બધા મહેમાન આવી ગયા છે. અત્યારે આ બધા જે અમારો હોલ છે એમાં બધા બેઠા છે, બધા મહેમાન આવી ગયા છે. અને આ છે અમારું મંદિર માતાજીનું. તો અમારે હમણાં જવાનું છે મિત્રો. મારા વિડીયો બને ત્યાં સુધી આગળ આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ છે અમારું મંદિર માતાજીનું. તો અમે હમણાં જે નિવદ છે એ અમારે અહીંયા પહેલાં ધરવા જવું પડે, પછી અમારે બધાને જે એની પ્રસાદી આવે એ બધાય પછી અમે લેશું. મિત્રો ફાઇનલી અત્યારે અમે અમારા મંદિર તરફ જઈ રહ્યા છીએ. પાછળ તમે જોઈ શકો છો અમારા બધા જે મહેમાન આવી ગયા છે, બધા ઘરના આવી ગયા છે. અને અત્યારે અમે જઈ જઈએ છીએ અમારા માતાજીના જે એમ કહેવાય કે નિવેદ અમારે જે દેવાના હોય એ અમે પહેલાં એને ના પહેલાં ધરશું અને પછી અમે નિવેદ બધા લેશું. તો પાછળ તમે જોઈ શકો છો.
ફાઇનલી ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા મંદિરે, અમારા માતાજીના મંદિરે. આ છે અમારું પાછળ, તમે જોઈ શકો છો. આવતા બ્લોગમાં તમે પણ જોયું હતું, સારો સપોર્ટ આપ્યો હતો, આમાં પણ એવો સપોર્ટ આપતા રહેજો. તો ચાલો આપણે મળીએ છીએ નવા બ્લોગ સાથે. જય માતા.